નમસ્કાર, હું Janak Dave, Full Stop News analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આવતીકાલે લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ જશે. આ ચૂંટણીમાં ગેરસમજ અને જુઠ્ઠાણાની ફેક્ટરી ચલાવવામાં આવી રહી છે. કેટલાક પક્ષોના નેતાઓ EVMને સતત ટાર્ગેટ કરી રહ્યા છે. એક્સપર્ટ્સ અને અદાલતોએ વારંવાર EVMને જ સપોર્ટ આપ્યો છે. આમ છતાં શા માટે EVM hack થતું હોવાના ખોટા આરોપ મૂકવામાં આવ્યા છે? શા માટે કેટલાક પક્ષના નેતાઓ લોકોને એક રીતે મેસેજ આપે છે કે વોટિંગ કરવાનો કોઈ અર્થ જ નથી? ચૂંટણીમાં જીત મળે છે ત્યારે આ નેતાઓ શા માટે EVM વિશે કંઈ પણ કહેતા નથી? અમે તમને દરેકે દરેક હકીકત જણાવીશું. EVM કેવી રીતે સંપૂર્ણપણે નિર્દોષ છે અને કયા હેતુથી EVMની વિરુદ્ધ આરોપ મૂકવામાં આવે છે એ પણ અમે તમને જણાવીશું. જો કોઈનું કામ ખરાબ ન કરી શકાય તો તેનું નામ ખરાબ કરવું જોઈએ. દુશ્મનને ખલાસ કરવાની આ એક રણનીતિ છે. નામ ખરાબ કરવું એટલે કે દુશ્મનનો ખોટો પ્રચાર કરવો, તેના પર એલફેલ આરોપો મૂકવા, તેના ચરિત્ર પર કાદવ ઉછાળવાનો. ભલે આરોપોમાં કોઈ દમ ના હોય, પણ આરોપો મૂકવા જરૂરી છે. દેશમાં કેટલાક પક્ષો પણ સતત આરોપો મૂકી રહ્યા છે, એટલે સ્વાભાવિક રીતે સવાલ થાય કે શું આ પક્ષો વિરોધોની આ રણનીતિનો ઉપયોગ કરી રહ્યા છે? આ પાર્ટીઓ અત્યારે EVM માટે એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનને પણ બદનામ કરી રહ્યા છે. અત્યારથી જ કેટલીક પાર્ટીઓ કાગા રોડ મચાવી રહી છે. અમે તમને જણાવીશું કે શું ખરેખર ચૂંટણીમાં ફિક્સિંગ થઈ શકે? એના પહેલાં ફિક્સિંગનો આરોપ મૂકી રહેલા રાહુલ ગાંધીને તમે સાંભળો.
ये पूरा हिंदुस्तान कह रहा है कि EVM में कमी है। हम इलेक्शन कमीशन के यहां गए, वो सुनने को तैयार नहीं है। आपने देखा होगा एक इलेक्शन कमिश्नर रिजाइन कर गया, चुनाव से कुछ ही दिन पहले रिजाइन कर दिया।
તમે રાહુલ ગાંધીને સાંભળ્યા, તેઓ EVMમાં ખામી હોવાનો દાવો કરી રહ્યા છે. હવે તેમની જ પાર્ટીના એક બીજા નેતા શશી થરૂરની વાત પણ તમે સાંભળો.
Videos of unauthorized movement of these EVMs. I gather the explanation given so far is these are not EVMs used in the election. But that's precisely the problem. If machines that had nothing to do with the election are being transported one day before polling counting date, what does that mean? Why are these machines being transported? Surely even reserve machines are meant to be locked up in the strong rooms. So we are very, very puzzled and concerned about this. And as you know, in those places where these things have happened, there are very heightened levels of political tension.
થરૂરે EVMના ટ્રાન્સપોર્ટેશનને લઈને સવાલો ઉઠાવ્યા છે. વાત માત્ર રાહુલ ગાંધી અને શશી થરૂરની નથી, બીજી પાર્ટીઓના નેતાઓ પણ EVMને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે. જાણો કે આવા સવાલો કરવાની રાજકીય પક્ષોને જાણે ફેશન થઈ ગઈ હોય. અલબત્ત ચૂંટણીમાં જીત મળે તો જ આ નેતાઓ EVMને ભૂલી જાય છે, પોતાની પીઠ થાબડવા લાગે છે. જો કે હાર મળતા જ તેઓ કહેવા લાગે છે કે કંઈક ગરબડ છે. આ ગરબડ માનસિકતાની છે, EVMમાં તો નથી જ. અમે આખી વાત તમને સમજાવીશું કે શા માટે EVMમાં હેકિંગ કે ગરબડ શક્ય નથી. ચૂંટણી પંચ ભારતમાં ચૂંટણીઓને નિષ્પક્ષ બનાવવા માટે પૂરેપૂરા પ્રયાસ કરી રહી છે. EVMને લઈને 10 વર્ષ પહેલાં પણ સવાલો ઉઠાવાયા હતા, એટલે જ ચૂંટણી પંચે 2014માં વીવીપેટનો અમલ કર્યો. વીવીપેટ એટલે કે voter verifiable paper audit trail. Voting મશીનની બાજુમાં વીવીપેટ મુકાય, તમે EVMમાં બટન દબાવો, તમે જેને વોટ આપ્યો હોય ખરેખર તેને જ વોટ ગયો છે કે નહીં એની ખાતરી વીવીપેટથી થાય છે. વીવીપેટથી તમને એક રસીદ હાથમાં મળે છે, એટલે તમને ખાતરી થઈ જાય એ રસીદ તમને બતાવવામાં જ માટે જ હોય છે. એ પછી રસીદ બોક્સમાં નાખવામાં આવે છે. મતદાનની સમગ્ર પ્રક્રિયામાં ત્રણ પ્રકારના મશીન હોય. એક તો બેલેટ યુનિટ, જેને વોટિંગ મશીન કહેવાય છે, જેમાં તમે ઉમેદવારના નામની આગળ બટન દબાવો છો. બીજું વીવીપેટ હોય છે. ત્રીજો ભાગ કંટ્રોલ યુનિટ હોય છે. કોઈ વોટર મત આપવા જાય ત્યારે ચૂંટણી અધિકારી કંટ્રોલ યુનિટનું બટન દબાવે એટલે વોટિંગ મશીનમાં ગ્રીન લાઇટ થાય, એટલે વોટર વોટ આપી શકે. આનાથી ફાયદો એ છે કે વોટર એ જ વખતે મત આપી શકે છે અને એક જ વખત વોટ આપી શકે છે. વોટિંગ મશીન, વીવીપેટ અને કંટ્રોલ યુનિટ ત્રણેય એકબીજાની સાથે જોડાયેલા છે. હવે વાત છેડછાડના આરોપની છે, એટલે અમે સ્પષ્ટતા કરીશું. આ આરોપોથી દેશનું નામ પણ ખરાબ થાય છે, એટલે જ અમે દેશના હિત ખાતર આ ખુલાસો કરીએ છીએ. આ આખી સિસ્ટમમાં સેલ્ફ ડાયગ્નોસ્ટિક સિસ્ટમ અને ટેમ્પર ડિટેક્શન પ્રોગ્રામ હોય છે, એટલે કે કોઈપણ વ્યક્તિ EVMમાં છેડછાડ કરવાની કોશિશ કરે તો આ સિસ્ટમ એને પકડી પાડે છે. હવે અમે EVMની યાત્રા કરીશું, એ ક્યાં બને છે ત્યાંથી લઈને તમારા મતદાન સુધી યાત્રા અમે તમને બતાવીશું. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અને Electronics Corporation of India Limited એમ બે સરકારી એકમો વોટિંગ મશીન્સ તૈયાર કરે છે. તમામ EVM Bharat electronics limited પાસે રહે છે. ચૂંટણીની તારીખો નજીક આવતા દેશમાં EVMના ડિસ્ટ્રીબ્યુશનની શરૂઆત થવા લાગે છે.
સૌથી પહેલાં EVMને જિલ્લાના હેડક્વાર્ટરના સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે. અહીં તમામ કામગીરી સીસીટીવી કેમેરામાં કેદ કરાય છે. સ્પેશિયલ સિક્યોરિટી ફોર્સીસના જવાનો તૈનાત હોય છે. ચોક્કસ સિરિયલ નંબર્સ ફાળવવામાં આવે છે. કોમ્પ્યુટર રેન્ડમલી આ સિરિયલ નંબર પસંદ કરે છે, એટલે કયું મશીન કયા બૂથમાં જશે એની કોઈને ખબર ના પડે. EVMને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે ત્યારે રાજકીય પક્ષના પ્રતિનિધિઓ પણ હાજર જ હોય છે. જેમ કે ગુજરાતની વાત કરીએ તો અહીં બીજેપી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ ત્રણ પાર્ટીઓના પ્રતિનિધિઓ એ સમયે હાજર હોય છે. આ બધાની હાજરીમાં EVM strong રૂમમાં મુકાય છે. એ પછી એને સીલ કરાય છે અને બહાર સુરક્ષા દળોના જવાનો તૈનાત રહે છે. સીસીટીવીથી સતત રેકોર્ડિંગ થાય છે, એટલે કોઈને લાગે કે કંઈ ગરબડ છે તો એ ચેક પણ કરી શકે. વોટિંગને થોડા દિવસ બાકી હોય ત્યારે સ્ટ્રોંગ રૂમમાંથી વોટિંગ મશીનને અલગ અલગ બેઠકો પર લઈ જવાય છે. આ બેઠકોમાં સ્ટ્રોંગ રૂમમાં વોટિંગ મશીનને મુકાય છે. જિલ્લાના હેડક્વાર્ટર્સના સ્ટ્રોંગ રૂમ જેવી જ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, એટલે કે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓએ સમયે હાજર હોય છે. સુરક્ષા દળોના જવાનો પણ એ સમયે હાજર હોય છે. આ દરેક EVMનું યુનિક આઈડી હોય છે. સ્ટ્રોંગ રૂમમાંથી EVM મતદાન કેન્દ્રો સુધી પહોંચે છે. અહીં અધિકારીઓ અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ EVMના યુનિક આઈડી મેચ કરે છે, એની નોંધ પણ કરવામાં આવે છે. મતદાન શરૂ થાય એના પહેલાં EVMનું ટેસ્ટિંગ કરવામાં આવે છે. એ સમયે પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર જ હોય છે. અમે વોટિંગ મશીનના પ્રોડક્શનથી લઈ મતદાન કેન્દ્ર સુધીની EVMની યાત્રા કહી, જેના પછી તમારી ફરજ શરૂ થાય છે. આ ફરજ છે મત આપવાની. તમે મત આપી દીધા એ પછી EVM અને વીવીપેટને મેચ કરાય છે. એ વખતે પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર જ હોય છે. ચૂંટણી દરમિયાન કંઈક પણ ગરબડ થાય તો ચૂંટણી રોકી દેવાય છે. મતદાન પૂરું થઈ જાય એટલે તમામ પાર્ટીઓના નેતાઓની સાઇન લેવાય છે. વોટિંગ મશીન સીલ પણ કરાય છે. ચૂંટણી પ્રક્રિયાઓમાં બીજેપીની જેમ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને સમાજવાદી પાર્ટી સહિતની પાર્ટીઓના પ્રતિનિધિઓ પણ એ સમયે હાજર રહે છે. આમ છતાં કેટલીક પાર્ટીઓ ગરબડનો આરોપ મૂકે છે. આટલી પ્રક્રિયા પછી પણ સવાલો ઊભા કરવા એ કેટલા યોગ્ય છે એના અમે જવાબ આપીશું. પણ અત્યારે સમય છે એક બ્રેકનો, અને બ્રેક બાદ વિરોધી પાર્ટીઓએ કયા આરોપો મૂક્યા અને આ આરોપો શા માટે ખોટા છે એની અમે એક એક વિગતો તમને જણાવીશું.